આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
એ બીજાને લઈને ભાગી ગઈ.
એવું એવું થયું?
હા,
કેમ તમે નવો ધ્યાન આપ્યું કે? હે,
ધ્યાન તો ઘણો આપ્યો, પણ હવે બૈરાની લારે લારે થોડું ફરાય.
એ વાત સાચી સારી, એની પાછળ પાછળ તો ફરાય નહીં.
આ ભાઈ એકવાર કલર હતું અને એ ઘરવાળી એ બાર વર્ષ સુધી રહે ઘરે અને પછી બીજાને લઈ ભાગી ગઈ. એક છોકરો પણ છે, બે છોકરા પણ છે અને હવે એને બીજું કરવાનું છે એટલા માટે આ વિડીયો મૂક્યો છે. નટુભાઈ ઠાકોર દિયોદરના છે. તો વિડીયો પૂરો સાંભળો અને શેર કરો. અને આપણું ડિસ્ક્લેમર જોયું હોય તો ડિસ્ક્લેમર આપણે એટલા માટે મૂકવામાં આવ્યું કે એક ભાઈએ કંઈક બળતરા હાલી અને એણે એમ કીધું કે પાંચ હજારનો દંડ રાખવો જોઈએ, તો એના માટે ડિસ્ક્લેમર બનાવી નાખ્યું. હવે આપણે કોઈ ચિંતા નહીં, લોકો ડિસ્ક્લેમર સાંભળી અને પછી જ વાત કરશે. તો આને ખૂબ શેર કરો.
હેલો,
હા બોલો.
જીવન સાથી.
હમ,
દીયોદર તાલુકાના રવેલ થી બોલો.
ક્યાંથી?
દીયોદર તાલુકાનો રવેલ ગોમ.
રોયલ ગામ. હા, કોણ બોલો છો?
નટુભાઈ
નટુભાઈ. અટક હું તમારી?
ઠાકોર.
ઠાકોર. બોલો નટુભાઈ, બોલો.
આપણે ચેક કરવું હતું જીવન સાથી.
જીવન સાથી કરવું છે?
હમ.
હમ, તમારું જીવન સાથી હતું એનું શું થયું?
એ બીજાને લઈને ભાગી ગઈ.
એવું એવું થયું?
હા,
કેમ તમે નવો ધ્યાન આપ્યું કે? હે,
ધ્યાન તો ઘણો આપ્યો, પણ હવે બૈરાની લારે લારે થોડું ફરાય.
એ વાત સાચી સારી, એની પાછળ પાછળ તો ફરાય નહીં.
હા, આપડે તો હવે ગમે એ કોમ હોય તો જવું પડે.
હમ, આપણે યુટ્યુબમાં મૂકવાનું છે.
હમ. હા, મૂકી દો તમને.
એક મિનિટ, તો પેલા તમારી વિગત હું લખી લઉં થોડી. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સએપ નંબર.
હમ, બોલો તો નંબર બોલો તો.
ત્રેસઠ પાંચ અડસઠ
એક મિનિટ હો. ત્રેસઠ પાંચ અડસઠ
ચુમ્માળીસ પાંચ એકવીસ
ચાલીસ પાંચ એકવીસ.
હમ.
તમે આમાં થોડાક ફોટા ને એવું તો મોકલ્યું છે મને.
હવે મોકલ્યું છે ને.
હા, જોયું મેં. આવક મહિને વીસ હજાર.
ઓ તમને આખો ભાઈ વોટ્સઅપમાં મેસેજ મેચેલો મેં તો.
હા, મેલ્યો જ છે, આ જોયો મેં અત્યારે. તો તો ઘણા દીથી મહેનત કરો છો એમ ને?
હા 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 હા, ઘણા દીધી કરવા, પણ તમે જોયો નહીં એટલે કાલની વાતનો ફોન કરવા મળ્યો હતો.
હા, રેડી રેડી રેડી.
એટલે શું પેલા વિડીયા જોવો ને તમારા, એટલે કે વોટ્સઅપમાં તમે મેસેજ કરો તો હું જોઈ લઈશ.
હમ આપણે આ વિડીયોમાં મેલીએ પછી ડિલીટ નથી કરતા, તો ખ્યાલ છે ને તમને?
હા, ચાલશે, કોઈ વાંધો નહીં હો. આપણે ચકાઈ ખોટું કરવું.
હા, બસ બોલો, નામ બોલો આખું.
નટુભાઈ કમાભાઈ,
નટુભાઈ કમાભાઈ.
ગામ રવેલ,
કમા, એક મિનિટ હો. કમાભાઈ. અટક શું કીધી?
ઠાકોર.
ઠાકોર.
હમ
ઠાકોર, રેડી. રેવલ.
સિટી નથી હો, ગામડું છે.
હા, કાંઈ કાંઈ એટલે ખ્યાલ જ છે એ તો. તમારે ગામ કીધું એના પર ખબર પડી જાય ને.
હા, એટલે શું કે આપણે પાસે સિટીનું કોઈ હોય તો પછી આપણે સિટી છે ને આપણે ખોટું બોલી.
બરાબર. હા, તાલુકો કયો કીધો તમે?
દીયોદર, દીયોદર.
હા, દીયોદર, બનાસકાંઠા, બરાબર ને?
હા, બનાસકાંઠા.
દીયોદર બીકે. વાહ ભાઈ વાહ, સરસ.
હમ
હા, કામ શું કરો છો?
ખેતી ધંધો છે.
ખેતી. કેટલી ખેતી છે?
ખેતી આમ તો ઘરની જમીન થોડી છે, પાંચ વીઘા જેવી.
પાંચ વીઘા છે, બરાબર. બાકીની કેટલી વાવો છો?
બીજી તો વાવો દસ પંદર વીસ વીઘા જેવી.
હમ, પાંચ વીઘા ઘરની.
હમ ને બીજું ભેંસો દોવા.
હમ હમ હમ. કેટલી ભેંસો કેટલી?
ભેંસોમાં ભેંસો ચાર છે એટલે બે દોવા લે હાલ.
હમ
ભલે પંદર વીસ હજાર રૂપિયા એ મહિને પગાર આવે દૂધનો ગણો ને.
હમ. કેટલી, ચાર ભેંસો છે?
હમ હા.
હમ એને કેટલા આવે?
હે,
એને કેટલા પૈસા આવતા હશે?
મહિને આવે મૂલ પચીસ ત્રીસ હજાર રૂપિયા પગાર આવે.
પચીસ ત્રીસ હજાર આવી જાય પગાર?
હમ પગાર આપડા ડેરી દૂધ ભરાવો કે ના ભરાવો?
અચ્છા, એનાથી ડેરીમાં આપો ને એમાંથી આવી જાય.
હા હા, એમાંથી આપણે પંદર દાડે પંદર દાડે દસ બાર હજાર રૂપિયા.
હમ હમ બરાબર બરાબર.
હમ
પરિવારમાં કોણ કોણ છે?
એટલે બે. હે,
પરિવારમાં
પરિવારમાં એક મારા બીબી છે,
એક દીકરી છે, કેવડી છે?
દીકરીને પરણાવેલી છે.
અચ્છા, પરણાવેલી છે, તો એ તો અત્યારે તો સાસરે હશે ને?
ના, હાલ તો મારે શું કે ખાવા પીવાની તકલીફ પડે ને, રોટલા કોણ કરી હાલે,
હા.
એટલે મારી જોડે છે.
અચ્છા, તો ઘર જમાઈ રાખ્યા છે તમે?
ના, એટલે ઘર તમે નહીં રહ્યા, હવે છોકરાના હું વિવાહ કરવાના છે, છોકરાના લગ્ન હું કરવાના છે.
અચ્છા, છોકરો પણ છે એમ ને?
હા, છોકરો છે પંદર સોળ વર્ષનો.
છોકરો પંદર સોળ વર્ષનો ના થોડા લગ્ન કરાય.
તો પણ હવે ખાવા પીવાની તકલીફ છે એટલે શું કરો તમે?
અરે પણ કાયદો ના પડે, કાયદો એમ કે છોકરાની એકવીસ વર્ષની ઉંમર હોવી જોઈએ અને દીકરીની દીકરીની અઢાર વર્ષની ઉંમર હોવી જોઈએ.
વાત
એ પેલા તો, હા, પણ એ પેલા નો લગ્ન કરી શકાય.
વાત સાચી છે, વાત સાચી છે, પણ હવે શું કરો, તકલીફ હોય
હા હા હા.
તો તો આપણે હવે ખેતી ધંધો કરવો કે આપણે ખાવા પીવાનું કરવું?
કાંઈ નહીં, તમારો મેળ આવી જાય તો પછી છોકરાને મોડો પણ મોડા પરણાવશો ને તો પછી તો.
હા, તો ચાલે.
હા, છોકરો અત્યારે શું કરે છે?
છોકરો હાલ તો ભણે
ભણે છે. કેટલું ભણે છે?
બારમું.
બારમું ભણે છે. હા, તો એને ભણાવો, એની જિંદગી બગાડો નહીં.
હમ
તમારા ખાવા પીવાના ઓલામાં છોકરાની જિંદગી ન બગાડો, બરાબર ને?
હમ એટલે હા, બરાબર બરાબર.
હા હા હા. પછી અગાઉ તમે કર્યું તેમાં શું તમે કહેતા હતા?
એ જતી ડિશારે છે.
કોની હારે વહી ગઈ?
હવે મારે વળી પાકો કોઈ ખાતરી નહીં આપણને.
<laughs> નહીં, પણ તમે પોલીસ ફરિયાદ નહીં લખાવી હોય?
અમે એને કેસ કર્યો હતો મારા માથે.
ભાગી ગયા પછી?
હોય.
એટલે કેવો કેસ કર્યો?
મને કે મારકૂટ કરાવે પણ એને ભાઈ પાટણ કેસ કર્યો હતો એને પાટણ.
હા હા, મારકૂટ કરે છે એવો?
હા હા.
હમ
પછી પાછળથી આપણે સમાજવાળા જતા તેડવા,
હમ.
એટલે હતાઈ ગયો. બે બે દિન ના ત્રણ દિન ના જાય સમાજવાળા, પણ ના આવવું એટલે.
હા હા. હમ.
હમ.
એટલે અત્યારે કોઈના ઘરમાં છે કે ક્યાંય મળતી નથી, શું છે આમ?
ઘરમાં તો છે ને, નકર તો દસ બાર વર્ષથી બેઠી.
દસ બાર વર્ષ થઈ ગયા એમ ને?
હમ.
હા હા હા. એમને
મને ઘણો હું ભણલ
તમારે એક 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 દીકરો ને એક દીકરી થઈ ત્યાર પછી આવું થયું?
હોય.
હા હા હા.
દીકરો ગણો ને બે મહિનાનો ત્રણ મહિનાનો એમ હતો અને મૂકીને જીવે.
હમ. ઓહો, તો તો બહુ ખરાબ કહેવાય એમ.
તો પછી એની ચેડી કેટલે દિનના તમામ દેવા તેડવા મેચા શેણ.
હમ હમ
પણ હવે ઘરના કરવું હોય તો બીજું શું કરવાનું?
હમ હમ. ના ના, એ તો બહુ ખરાબ કહેવાય એમ. દીકરી કેવડી હતી ત્યારે ગઈ ત્યારે?
તાર તો દીકરી હતી પાંચ છ વર્ષની છે.
પાંચ છ વર્ષની. તો તો તમારું લગ્ન જીવન તો સાત આઠ વર્ષનું હાલ્યું હશે, બરાબર ને?
બસ ઘણો ઘણો દસ વર્ષ.
દસ વર્ષ હાલ્યું ત્યાર પછી ગઈ.
હમ.
એમને મારકુટ કરતા હોય તો એ તો શરૂઆતના પીરિયડમાં થયું હોય, પછી દસ વર્ષે થોડી કોઈ મારકુટ કરતા હોય.
તાર પછી ના રહેવાનું ગણતર એમાં શું.
એમને કોઈની હારે સંબંધ થઈ ગયો હતો કે કાંઈ કોન્ટેક્ટમાંથી કે કાંઈ શું હતું?
હવે એવું જ કોઈ કહે છે ને સાહેબ, જો કે ડીશારે આમ તો આપણે
તમને નહીં ખ્યાલ આવ્યો હોય?
ખ્યાલ તો થોડા થોડા સમાચાર મળે.
હા.
હમ.
બરાબર, કોણ હતું એ વળી એવું?
હવે મારો બેટો અત્યારે તો પાકો શું કેવું.
<laughs> એવું છે?
હમ. પણ સમાચાર મળે છે પાકા.
બરાબર બરાબર. હે.
હમ.
હમ. તો તો એની હારે તમે હાવ છેડો ફાડી નાખ્યો ને?
બસ તો બીજું તો શું કરે.
હા. તમારી ઉંમર કેટલી થઈ?
મારો ઉંમર ચાલીસ.
હા, એટલે ચાલી વર્ષ તો એ તો લગ્ન કઈ બહુ વાંધો ન આવે કઈ.
જેમ કે ભાઈ હું ભણેલ નથી એટલે લખવામાં પાંત્રીસ વાર લસણ પણ છે. એ મેં મેસેજ કર્યો ને, હવે એમાં લખવા બીજા પાસે લખાયું હતું,
એમ. હમ
એટલે એને મારા બેટા પોત્રી મને કે ઓછો લખો, પણ આપણે કે ઓછો નહીં લખો, ખોટું નહીં કરવું, બોલો.
હમ હમ હમ.
હમ.
બરાબર બરાબર.
એટલે અત્યારે આમ કાગળ ઉપર પાંત્રીસ વર્ષ છે એમ ને?
હા, આધાર કાર્ડ ઉપર આપણે કાગળ મેસેજ કર્યા ને એમાં પાંત્રીસ વર્ષ કર્યા છે.
હા હા હા.
આમ ચાલીસ વર્ષ, આમ ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષ છે, બરાબર ને?
હા
હમ. ના ના, કાંઈ વાંધો નહીં. આપણે હવે લગ્ન માનો કરવાના થાય તો કાંઈ એમ કોઈ જ્ઞાતિ બાદ કરો કાંઈ કે કઈ રીતે?
હા. નાતી બાત તો સાહેબ કોઈ નથી, કોઈ સારી સમાજ હોય તો
બરાબર બરાબર.
વ્યવસ્થિત થોડુંક હોય ને.
વ્યવસ્થિત સંસ્કારી હોય તો હાલે આપણે.
હા હા.
બરાબર ને?
હમ.
હા હા હા. ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે ઈડીઓ હા હા લાવો. કાંઈ નહીં, તમારો ફોટો એક મોકલો, બરાબર?
હા બરાબર બરાબર.
આપણે યુટ્યુબમાં મૂકી દઈશું, બરાબર?
હા બરાબર.
હા હા હા.
હા, દક્ષાબેન રણુકાબેન ના વીડિયા એ થઈ ગયો કે?
ના, એ બાકી છે. એમાં કોઈની હારે વાત કરવી છે?
સારું હોય તો કરો ભાઈ, એમાં છે.
હા, એમાંથી કોની હારે વાત કરવી છે કયો?
હા, તમને સાહેબ યોગ લાગે આપણે તો કોઈ તમને તમારાથી રાખવાનું છે, આપણે તો કોઈ શું કે ઘણી ટકાની પર ઓલા ખીચા બને કોઈ લઈને દાતી રહીને આમ પણ કરે.
હા હા હા.
હમ, એટલે આ તમારે તો કોઈ તો બેડી તો તો નહીં.
હમ.
હમ.
તો રેણુકા બેન હારે વાત કરીએ. પણ એની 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 ઉંમર પંચાવન વર્ષ છે.
હા કરીએ. મારે પંદર વર્ષનો ડિફરન્સ પડે ને.
હા, એમાં જાજો ડિફરન્સ પડે.
હા.
પછી દક્ષાબેન છે, એની ઉંમર પચાસ વર્ષ છે, પણ હવે એની હારે એક ચોવીસ વર્ષનો છોકરો પણ છે.
હમ.
એવું થાય ને?
હા, એ વાત સાચી.
હા, એટલે એમાં તો તમે છોકરાને સ્વીકારી શકો, છોકરાને ત્યાં રાખી શકો તો એમાં
ચોવીસ વર્ષ ચોવીસ વર્ષનો છોકરો તો હાલ લગ્ન કરવા પડે ને, બે બે ના હારે હારે લગ્ન કરવા પડે.
<laughs> જે છે એ હું તમને કેવું છું, બરાબર ને?
ના, વાત સાચી છે.
હા એમ. બરાબર.
એમાં તો ચમ કે પાછા આપણો ગણવો પડે, એટલે આપણે આપણા છોકરા પેટના છોકરાને લગ્ન કરે ને તો એને કરવા પડે.
હા, એ તો એ તો કરવા જ પડે ને, સવાલ જ નથી.
હમ.
તો તમે લાવો છો જવાબદારીથી તો એ તો બધું કરવું જ પડે એમાં. હમ.
હા, એ તો પછી આપણે કરવું પડે, એમાં તો કોઈ નવાઈ નથી.
બરાબર બરાબર ને? હા હા.
હમ.
એવું છે, એટલે હવે તો એની હારે તો કઈ વાત કરવાનો મતલબ નથી, બરાબર ને?
ના.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, આપણે આમાં મેલીએ છીએ, કોઈ પાત્ર તમને જડી જાય તો, બરાબર?
હમ. હા, ઠીક છે ઠીક છે.
ભલે, તમારો ફોટો ઉભો રહ્યો, તમારો ફોટો તો આમાં આવી ગયો છે, એટલે કાંઈ મોકલવાની જરૂર નથી. આપણે મેલી દઈશું વિડીયો. કાંઈ વાંધો નહીં.
હા.
ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.